નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર, 30 ડિસેમ્બર. પ્રિ વાઇબ્રન્ટ એક્ટિવિટીના ભાગરૂપે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આજે સવારે મેરેથોન દોડ રન ફોર ગાંધીનગરનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત મેરેથોન દોડમાં 10 કિલોમીટર સુધીનો રૂટ નક્કી કરવામાં આવ્યો હતો, જેમાં ગ0 સર્કલ આરટીઓ થી ગ5 અને ગ5મી ગ0 સર્કલ સુધીની 10 કિમીની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 7 વાગ્યાથી દોડ શરૂ કરવામાં આવી હતી, જેમાં અંદાજિત 2500 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. મેરેથોન દોડના સમગ્ર રૂટ પર 1 કિમીના અંતરે મેડિકલ ટીમ સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ મેરેથોન દોડમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લીલી ઝંડી આપી મેરેથોન દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને ટી શર્ટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Force One Defence Academy, Dhakad Training Centre, બલિદાન ડિફેન્સ એકેડમી તેમજ ફીડા ટ્રેનિંગ સેન્ટરના લોકો જોડાયા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર બંને કેટેગરીના છ લોકોને ફોર્સ વન ડિફેન્સ એકેડમી દ્વારા તેમના ત્યાં ચાલતા હોર્સ રાઇડિંગ તેમજ ફિઝિકલની તમામ તૈયારી માટે આજીવન ફ્રી સેવા આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ મેરેથોન દોડમાં ભાગ લેનાર વિજેતાને રોકડ પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા, જેમાં પુરુષ અને મહિલા એમ બંને કેટેગરીના પ્રથમ વિજેતાને 51,000 રૂપિયાનું ઇનામ, દ્વિતીય વિજેતાને 21,000નું ઇનામ અને તૃતીય વિજેતાને 11,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. પુરુષમાં પ્રથમ વિજેતા વિશાલ મકવાણા, દ્વિતીય વિજેતા શ્રીકાંત યાદવ, તૃતીય વિજેતા મેવાડા ધર્મેશ. જ્યારે મહિલા વિજેતામાં રાવલ પ્રિયાંશી અનિલકુમાર, 9 વર્ષ, દ્વિતીય વિજેતા પટેલ દિવ્યા રાજીવભાઈ, તૃતીય વિજેતા અર્પિતા કેતન પંડ્યા વિજેતા થયા હતા. આ મેરેથોન દોડમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને મહાનગરપાલિકા તરફથી સ્થળ પર જ પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણા, ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, ડેપ્યુટી મેયર શ્રી પ્રેમલસિંહ ગોલ, કોર્પોરેટરશ્રીઓ, મહાનગરપાલિકાના કમિશનર શ્રી જે N Vaghela, Deputy Municipal Commissioner Shri Keyur Jethwa, Deputy Municipal Commissioner Shri જે એમ ભોરણિયા, ગાંધીનગર મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહી તમામ સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. બેટી બચાવો બેટી પઢાવો યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ નવતર તેમજ ઐતિહાસિક પહેલના ભાગરૂપે તારીખ 30 ડિસેમ્બર 2023ના રોજ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડજોદરા ગામમાં પંચાયત હેઠળ પાયલોટ બેઝ પર બાલિકા પંચાયતની રચના કરવામાં આવી. આ બાલિકા પંચાયત કિશોરીઓનું બનેલું એક મંડળ છે, જેમાં એક સરપંચ, ઉપસરપંચ તેમજ તેમના હેઠળ ગ્રામ પંચાયતના વોર્ડ મુજબ એક એક સભ્યો છે. આ મંડળ દ્વારા ગામ મધ્યે શિક્ષણ, આરોગ્ય, પોષણ, રમત ગમત જેવા વિવિધ મુદ્દાઓ પર કાર્ય કરી અને કિશોરીઓનું પ્રતિનિધિત્વ દરેક ક્ષેત્રે સુનિશ્ચિત કરશે.
કડજોદરા ગામની 11મી 21 વર્ષની દીકરીઓની સર્વસંમતિથી સમરસ બાલિકા પંચાયતની સરપંચ, ઉપસરપંચ તેમજ 9 સભ્યોની રચના કરવામાં આવી. તેમજ આજના આ કાર્યક્રમમાં ગામના સરપંચ, ઉપસરપંચ, સભ્યો, કડજોદરા શાળાના આચાર્ય તેમજ મહિલા અને બાળ અધિકારીની કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા. પૂજ્ય શ્રી મોટા પ્રેરિત મહાજન શક્તિ દળ દ્વારા આજરોજ સેક્ટર 21 સરકારી શાળામાં વિવિધ શહેરોમાંથી આવેલ 14 જેટલી ટીમોના મહિલાઓ માટે વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન વોર્ડ નંબર 5ના કોર્પોરેટર શ્રીમતી હેમાબેન ભટ્ટ હાજર રહ્યા હતા. ગૌરાંગભાઈ રાણા, ગાંધીનગર બેડમિન્ટન કોચ સાવલિયા સર આ પ્રસંગે બાળકોને પ્રોત્સાહન વધારવા ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે હરેશભાઈ ચૌધરીએ વોલીબોલ રેફરીઓનું આયોજન માટે મદદ કરી હતી. ડાયાભાઈ તથા પૂજ્ય શ્રી મોટા મહાજન શક્તિદળ અમદાવાદના ટ્રસ્ટી સ્નેહાબેન પટેલ, નિર્મળાબેન કડિયા, ફાલ્ગુનીબેન જોશી, પ્રવીણભાઈ જોશી અને દક્ષાબેન દેસાઈ, ઇન્દુબેન પટોળિયા અને રાકેશભાઈ શાહ આ સ્પર્ધાને સફળ બનાવવામાં સૌને સહકાર આપ્યો હતો. સંસ્કૃતિ મહિલા પરિવાર દ્વારા ધનુર્માસ નિમિત્તે પરમાત્મા વાન વૃદ્ધાશ્રમ ખાતે વડીલોને ધાબળા, કરિયાણું, કચરિયું, ઘી, ગોળ આપવામાં આવ્યું હતું. સાથે વડીલોને ભોજન પણ કરાવ્યું. ઉત્કંઠેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા, સાથે મળીને શિવ મહિમનો પાઠ કર્યો હતો. પરિવારની બહેનો અને વડીલો ભક્તિરસમાં તરબોળ થઈ ગયા હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રીમતી પ્રતિભાબેન દવે, દેવીબેન, મીનાક્ષીબેન, જયશ્રીબેન, ઇન્દિરાબેન, શાંતાબેન, નિવેદિતાબેન અને હેતલબેનનો સાથ સહકાર ખૂબ જ મળ્યો. પ્રમુખ શ્રીમતી પ્રતિભાબેન દવે બહેનોનો આભાર માન્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.